રાજકોટ માલવિયાનગર પાસે આવેલા ફાટકમાં રેલવે ક્રોસિંગનું ફાટક બંધ ન કરાયું અને ટ્રેન પહોંચી ગઈ હતી, પરંતુ ટ્રેન આવતી નિહાળી ફાટક બંને સાઈડથી વાહન ચાલકોએ સાવચેતી રૂપે વાહનો થંભાવી દીધા હતા. પરિણામે મોટી દુર્ઘટના અટકી હતી. ત્યારે એન્જિન ડ્રાઈવરની સમય સૂચકતાથી ટ્રેનને ધીમી પાડવામાં આવી હતી, તેથી દુર્ઘટના ટળી હતી. કર્મચારી ફરજ પર સૂઈ ગયો હતો તેમ સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે.
માથે ફાટક આવશે. ગાડી લઈ લ્યો, પાછળ લઈ લ્યો.
ઓલી ટ્રેન નો લ્યો. નીંદરો કરવી તો ઘરે રહેતા હોય.
આમ ઉતર્યો.
આમ આમ ટ્રેન આવી.